સપાટીમાં ચોવીસ કલાકમાં સત્યાવીસ સેન્ટીમીટરનો વધારો થયો. ઉપરવાસમાંથી પાણીની આવક પણ વધી છે. ડેમની જળસપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રીસ મીટર પર પહોંચી. ડેમની મહત્તમ જળસપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર થઈ છે. ઉપરવાસમાંથી બે લાખ પાસઠ હજાર સાતસો અડતાળીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ. દરવાજામાંથી એક લાખ પંચોતેર હજાર ક્યુસેક પાણીની જાવક થઈ. રિવરબેડ પાવર હાઉસમાંથી છત્રીસ હજાર નવસો પંચોતેર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. કેનાલ હેડ પાવર હાઉસમાંથી ત્રેવીસ હજાર એક્યાસી ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જયેશ પાસેથી. જયેશ, સતત નવા નીરની આવક નોંધાઈ રહી છે, નર્મદાના સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં પણ વધારો, શું માહિતી?
વસલ, જે પ્રમાણે હવામાન વિભાગની આગાહી હતી તે મુજબ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ હાલ સખત વરસાદ પડી રહ્યો છે અને તેને જ કારણે નર્મદા બંધમાં હાલ બે લાખ પાસઠ હજાર ક્યુસેક જેટલી પાણીની આવક થઈ રહી છે અને તેને જ કારણે નર્મદા બંધની જળ સપાટી ઉત્તરોત્તર વધી રહી છે. હમણાંની વાત કરીએ તો હમણાં નર્મદા બંધની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ એકત્રીસ મીટરે પહોંચેલી છે અને તેને જ કારણે હમણાં લગભગ પાંચ વાગ્યાથી પંદર દરવાજા એક પોઈન્ટ પંચાણું મીટર ખોલી અને બે લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સાથે સાથે રિવર બેડ પાવર હાઉસમાંથી પિસ્તાલીસ હજાર ક્યુસેક, એટલે કુલ બે લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણીની જ આવક છે અને તે તમામ પાણી નર્મદા નદીમાં જઈ રહ્યું છે. આ પાણી સીધું જ ભરૂચ નર્મદા નદીમાં જશે. વસલ, વાત કરીએ તો હજી પણ પાણીની સારી આવકના પગલે રાત્રે નવ વાગ્યાથી જે છે તે દરવાજાની ઊંચાઈ વધારવામાં આવશે અને બે પોઈન્ટ પિસ્તાલીસ લાખથી લગભગ ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી છોડવાની શક્યતાઓ પણ દર્શાઈ રહી છે. એટલે કે રાત્રે નવ વાગ્યા સુધી જો પાણીની આવક વધારે રહેશે તો હજી વધારે પાણી નર્મદા નદીમાં છોડવામાં આવશે અને આ પાણી સીધું જ ભરૂચ જશે. જી.
બિલકુલ જયેશ, માહિતી બદલ આભાર.